નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1405થી 1536, ધ્રોલ 1335થી 1458, હળવદ 1250થી 1480, મોરબી 1200થી 1400, બોટાદ 1321થી 1590, અમરેલી 890થી 1548, જામજોધપુર 1350થી 1521, ખાંભા 1135થી 1461, કાલાવડ 1471થી 1503, જેતપુર 1041થી 1501, જસદણ 1480થી 1560, બાબરા 1420થી 1540, ભાવનગર 1375થી 1488, જામનગર 1000થી 1450, ગોંડલ 1161થી 1506, વિસનગર 1055થી 1593, વિજાપુર 1340થી 1500.